અમદાવાદના દિલ્હી દરવાજાથી શાહીબાગ જતા રસ્તામાં માધુપુરા ગામમાં અંબે માતાજીનું પ્રાચીન મંદિર આવેલું છે. આશરે બસો વર્ષ પહેલા કપડવંજના નરભેરામ પ્રભુરામ ભટ્ટ નામના ઘીના મોટા વેપારીએ તે જમાનામાં ચાલતી વિનિમય પ્રથા પ્રમાણે એક શિલ્પકાર પાસેથી અંબાજી માતાની મૂર્તિ ઘીના ભારોભાર જોખીને લીધી હતી અને અમદાવાદના માધુપુરા વિસ્તારમાં માતાજીની સ્થાપના કરી મંદિર બનાવ્યું. દર રવિવાર, પૂનમ, આસો સુદ નવરાત્રિ અને ચૈત્રી નવરાત્રિ દરમિયાન અંબાજી મંદિરે ભાવિકોનું માનવ મહેરામણ ઉમટી પડે છે. નવરાત્રિ દરમિયાન માતાજીના અનેક સ્વરૂપના દર્શન થાય છે.
આપણે નવ જુદા જુદા સ્વરૂપે માતાજી બિરાજમાન થાય છે. પ્રથમ દિવસે માતાજી ગબ્બરમાં ગરબે ઘૂમતા સ્વરૂપે, બીજા દિવસે શિવ પાર્વતી સ્વરૂપે, ત્રીજા દિવસે માં ગરબે ઘૂમતા સ્વરૂપે, રાસ રમતા સ્વરૂપે, ચોથના દિવસે મા મહાલક્ષ્મી સ્વરૂપે બિરાજમાન થાય છે. પાંચમના દિવસે દંતકથા કે જે માતાજીના પ્રસંગો વર્ણવવામાં આવ્યા છે આપણા ગ્રંથોમાં, ગોવાળિયો જે કે માતાજીનો પરમ ભક્ત હતો અને તેની દરિદ્રતા દૂર કરવા માટે માતાજીએ તેને જવ આપ્યા અને જે જવ ઘરેણાં થઈ ગયા. આવા અલગ અલગ સ્વરૂપના દર્શન આપણે નવ દિવસ દરમિયાન થતા હોય છે.
અંબાજી મંદિરે ભાવિકોને અતૂટ આસ્થા છે અને એટલે જ દર્શનાર્થીઓ પોતાની મનોકામના પૂર્ણ કરવા માતાજીના મંદિરે આવી માનતા માને છે. મા અંબે તેના ભક્તો પર સદાય આશીર્વાદ વરસાવે છે. લોકો યુએસ, કેનેડા જવા માટે પણ માનતા માને છે અને માનતા પૂરી થાય ત્યારે મંદિરે આવી પ્રસાદ ચડાવે છે. માતાજીમાં અતૂટ શ્રદ્ધા ધરાવતા ઘણા ભાવિકો માતાજીના દર્શને વર્ષોથી નિયમિત મંદિરે આવે છે અને માતાજીના દર્શન કરી મંદિરમાં સેવા પણ આપે છે.
હું છેલ્લા પચીસ વર્ષ કરતાં વધારે સમયથી આવી રહ્યો છું. તેમજ આ મંદિરે પૂનમના સમયે હું રેગ્યુલર આવતો હોઉં છું. તેમજ આ સમય આ મંદિરમાં હું પૂજા અર્ચનામાં તેમજ સેવા કરવામાં પણ અહીં મારો સેવા કરીને પણ ભાગ ભજવતો હોઉં છું. આ મંદિરનું એક અનેરું જ મહત્ત્વ છે. અહીંયા તમે જે પણ તમારી માનતા હોય છે તે પણ પૂરી થતી હોય છે અને એક તમને અનેરો આનંદ થતો હોય છે. તમે જ્યારે અહીંયા આવો છો, મંદિરમાં દર્શન કરો છો, એ વખતે એક તમને દિવ્ય અનુભૂતિ થતી હોય છે જે તમને બીજે ક્યાંય નહીં થાય અને એમાંથી તમને જીવન જીવવાની પ્રેરણા મળતી હોય છે.
જેમના લગ્ન ના થતા હોય, જે દંપતીના ઘરે પારણું ના બંધાયું હોય, તે ભક્તો માતાજીના શરણે આવી માનતા માને છે અને માતાજી એમની માનતા પૂરી પણ કરે છે. ભક્તો અતૂટ શ્રદ્ધા સાથે દર રવિવારે માતાજીના દર્શને આવી માતાજીના દર્શન કરી ધન્ય થાય છે અને શાંતિનો અહેસાસ કરે છે.
और हर सैटरडे और संडे मैं डेली आती हूँ अंबाजी मंदिर के दर्शन करने। और यहाँ पे कोई भी कुछ भी मांगो ना, तुम्हारी मनोकामना पूर्ण हो जाती है। और मेरा है कि भाई मेरा काफ़ी टाइम दस पिछले दस सालों से मैं यहाँ आ रही हूँ। और मैंने मेरे हस्बैंड से शादी कर, लव मैरिज भी हुई, तो मैंने यहाँ से मांगा ना तो मेरी पूरी हो गई थी। मेरा एक लड़का भी है, वो भी उसकी वजह से ही हुआ, अम्बे माँ की कृपा से।
મંદિરે વિવિધ ઉત્સવો હર્ષોલ્લાસ સાથે ઉજવવામાં આવે છે. ચૈત્રી નવરાત્રિ, પૂનમ, શિવરાત્રિ, ગૌરી વ્રત જેવા અનેક ધાર્મિક પ્રસંગો અંબાજી મંદિરમાં ધામધૂમપૂર્વક ઉજવવામાં આવે છે.
શક્તિ ઉપાસનાના પર્વ નવરાત્રિ દરમિયાન માતાજીના દર્શનાર્થે અંબાજી મંદિરમાં ભક્તોની ભારે ભીડ જોવા મળે છે. હજારો ભક્તો પોતાના પરિવાર સાથે માના દર્શને આવીને પોતાની મનોકામના પૂર્ણ કરે છે અને આનંદની લાગણી અનુભવે છે.
ઘણા વર્ષોથી એ મંદિરમાં આવું છું અને અહીંયા સેવા આપું છું. અને હું અહીંયા આસો મહિનામાં નવરાત્રિમાં નવે નવ દિવસ અમારું આખું ફેમિલી સેવામાં ઊભું જ હોય તત્પર. ભક્તોની લાઈન કરાવવાની, ભક્તોને દર્શન કરાવવાના અને સાથ સહકાર આપવાનો બધાને. બીજું ચૈતર મહિનામાં બી નવરાત્રિમાં અમે આખો પરિવાર આવીએ છીએ. પોષી પૂનમે બી અમે આખો પરિવાર હોઈએ છીએ અને ડેલી રોજ આરતી સભ્ય છીએ અમે. એટલે રોજ જે આરતીમાં તો આરતી કર્યા વગર અમને ગમતું જ નથી. અને રોજ જે અમે સેવામાં તો જે બી લાભ મળે મને આપીએ છીએ, પૂરા નિસ્વાર્થ ભાવે આપીએ છીએ અમે.
અંબાજીના મંદિરમાં ભાવિકોની શ્રદ્ધા વિશેષ છે. ગર્ભગૃહમાં માતાજીનો ગોખ છે. મોટી સંખ્યામાં મંદિરે ભક્તો આવે છે અને ગોખમાં એવી રીતે વસ્ત્ર અલંકારો તથા આભૂષણો ગોઠવવામાં આવે છે કે દર્શન કરનારને વાઘ ઉપર માતાજી બેઠા હોય એવા જુદી જુદી જાતના દર્શન થાય છે. માતાજી આગળ વર્ષોથી ઘીના બે અખંડ દીવા પ્રગટે છે. માધુપુરા વિસ્તાર અને દૂર દૂરથી દર્શનાર્થી અંબાજી મંદિરમાં દર્શન કરવા આવે છે અને ધન્યતા અનુભવે છે.